Gandhinagar માં બાર એસોસિએશનની ચૂંટણીમાં છબરડો સામે આવ્યો છે. બેલેટ પેપર પર પ્રમુખ પદના દાવેદારનું નામ બદલાઈ ગયું છે. અમિતાબેન જશવંતલાલ વાઘેલાનું નામ બદલાઈ ગયું છે. મહત્વનું છે કે અમિતાબેન જશવંતલાલ ત્રિવેદી થઈ ગયું છે. આ નામ બદલાયું છે, મોટો છબરડો જોવા મળ્યો છે. અમિતાબેન ચૂંટણી અધિકારીને ફરિયાદ પણ કરવા પહોંચ્યા. ચૂંટણી રદ કરીને નવા બેલેટ સાથે ચૂંટણી કરવા માટે ખાસ રજૂઆત કરવામાં આવી છે. તો અમિતાબેન જશવંતલાલ વાઘેલાનું નામ બદલવામાં આવ્યું છે. આ મોટો છબરડો સામે આવ્યો છે. અમિતાબેન જશવંતલાલ ત્રિવેદી કરવામાં આવ્યું, સરનેમ અહીં બદલાઈ ચૂકી છે. અમિતાબેન ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવા માટે પણ પહોંચ્યા, રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી રદ કરીને નવા બેલેટ સાથે ચૂંટણી કરવા રજૂઆત ખાસ કરી છે.
Gandhinagar બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવારી પ્રમુખ પદમાં કરેલી હતી. મારો ક્રમ નંબર એક છે. એની જગ્યાએ બેલેટ પેપરમાં અત્યારે સવારે આવીને જોઉં છું તો અમિતાબેન જસવંતલાલ ત્રિવેદી લખીને આવ્યું છે અને આ પૂરેપૂરી બેદરકારીનું ષડયંત્ર છે. આ ચૂંટણી ફરીથી થવી જોઈએ અને નવા બેલેટ પેપર સાથે આવવું જોઈએ તો જ સાચો ન્યાય છે, નહીં તો આમ જનતાને પણ શું ન્યાય મળશે? એક એડવોકેટને ન્યાય ના મળતો હોય તો આ પૂરું ષડયંત્ર. મેં ચૂંટણી કમિશનરને પણ કહ્યું, બે હાથ જોડીને વિનંતી કરી હતી કે બેલેટ પેપર મને બતાવો, કારણ કે વારંવાર આવી ભૂલો થતી હોય છે તો સુધારો. પણ મને જાણી બુજીને બતાવ્યું નહીં અને એમણે આ કૃત્ય ચાલુ કરીને અત્યારે ચૂંટણી પણ શરૂ કરી દીધી ને મને બિલકુલ ઇગ્નોર કરવામાં આવી રહી છે.